રાજ્યમાં જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ રોગચાળો પણ માજા મૂકી રહ્યો છે. ડબલ ઋતુમાં ઝાડા ઉલટીના કેસ નોંધાતા હોય છે, તેવામાં હવે સ્વાઇન ફ્લૂ પણ લોકોને ડરાવી રહ્યો છે. અનેક શહેરોમાં ધીમી પણ મક્કમ ગતિએ સ્વાઇન ફ્લૂના કેસ વધી રહ્યા છે. રાજ્યમાં ગરમીની સાથે સાથે રોગચાળાનું પણ ટોર્ચર વધ્યું છે. ઉનાળાની શરૂઆત થતાં ગરમીનો પારો વધી રહ્યો છે. રાજ્યમાં ઝાડા ઉલટીના કેસ તો હતા જ, પરંતુ આ રોગચાળા વચ્ચે સ્વાઇન ફ્લૂએ એન્ટ્રી કરતા આરોગ્ય વિભાગની ચિંતા વધી છે. જ્યાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના કેસ વધતા હોવાનો સ્વીકાર ખુદ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ કર્યો છે. સ્વાઇન ફ્લૂમાં સાવચેતી રાખીએ તો કોઈ ચિંતાની વાત નથી, પરંતુ જો બેદરકારી દાખવી તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. સ્વાઇન ફ્લૂને ઓળખવો પણ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ વાયરસના લક્ષણો તાવના લક્ષણોને બિલકુલ મળતા આવે છે. જો સ્વાઇન ફ્લૂમાં સારવાર ન મળે તો લોકોને ઝાડા ઉલટી અને ન્યુમોનિયા પણ થઈ જાય છે. સ્વાઇન ફ્લૂનો સૌથી વધુ ખતરો નાના બાળકો અને વૃદ્ધો પર હોય છે. રાજ્યની હોસ્પિટલો ઝાડા ઉલટી અને તાવના કારણે દર્દીઓથી ઉભરાઈ રહી છે, તેવામાં સ્વાઇન ફ્લૂના કેસ પણ વધી રહ્યા છે. આ બધાની વચ્ચે કોરોના પણ હજુ ગયો નથી, કેમ કે હજુ પણ કોરોનાના 40 આસપાસ કેસ નોંધાઈ રહ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તો 3 દર્દીઓ ઓક્સિજન પર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હાલ ગરમી વધી રહી છે અને તેની સાથે સ્વાઇન ફ્લૂના પણ કેસ વધી રહ્યા છે, ત્યારે આવા સમયમાં સ્વાઇન ફ્લૂના લક્ષણ જણાતા તુરંત સાવચેતીના પગલાં લેવા જ હિતાવહ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.